મા દીકરો અટાણમાં બે નવરા થઈ ગયા છે. તે વાયરું ને ઓલું વાયરું ને આ વાયરું ને કરી કરીને. વાર નાખો એને કે બધું, અમે તો કાંઈ વારવા વાયરું જ નથી, કામ કરવાના નતા અમે બધાને. સીતારામ. મા દીકરો અટાણની પોરની અંદર બે માથાકૂટું કરે છે. કાઢવા દ્યો ને, હું કાઢે ઈ જોવા દે. જો હાથમાં પૈસા લઈ અને એવા ગણહે જોહે.
કેટલા? પાંચ.
10.
વાપરવા.
વાપરવાના. ક્યાં જાહો વાપરવા? પૂછો તો ક્યાં જાય એવા જાહોવા?
ક્યાં વાપરવા?
ખીસીમ નાખ દીધા, ખીસીમ નાખ દીધા બાઈએ પૈસા. ક્યાં જાહો વાપરવા?
વાપરવા ક્યાં જવા?
વાપરવા અહીંથી ગુલ્ફી.
ગુલ્ફી લે હે ત્યાંથી જો.
ગુલ્ફી ખાવી જોઈએ.
ગુલ્ફી ખાવી જોઈએ બાને જો. હું નથી લઈ દેતી ગુલ્ફી.
આ વાળ વાળ.
ભરાઈ ગયું.
એનો બહુ ભરોસો ન આવે ને એટલે બા માટે આઈસ્ક્રીમ ને એવું કંઈક લઈ આવીએ, કારણ કે આ માટલા ગુલ્ફી જે છે એની અંદર દૂધ બગડેલું કદાચ હોય ને ડ્રાય ફ્રૂટ થઈ જાય, ફૂડ પોઈઝન થાય તો તકલીફ થાય. એને ગુલ્ફી ખાવીશ, બોલો. આજે આઈસ્ક્રીમ લેતા આવજો.
બપોરે લેતો આવીશ.
ગુલ્ફી ખાય, આઈસ્ક્રીમ ખાય, રસ પીએ, આવું બધું એને ઉનાળો આવશે ને એટલે નવું નવું જાગૃતિ જાગશે.
વાહ, કોણ બેઠું?
ભૂત.
તારી ઘરવાળી.
ભૂત બેઠું, ભૂત. હાલો, આવજો, સીતારામ. સ્કૂલનો ટાઈમ થઈ ગયો મારે. એક તારા મોબાઈલમાં જોવે. હા, સીતારામ, સીતારામ, સીતારામ.
સીતારામ, સીતારામ.
સીતારામ. અટાણમાં છે ને બાર બધું કામ કરવું છે. હવે એનાથી કંઈ કામ થતું તો છે નહીં, પણ આડું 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 આવે જ રાખે. 5 વાગ્યાના મારી હારે વીઠા છું, વીઠી તયું નાહી ધોઈ લીધું, નાસ્તો કરી લીધો, બધું એની એ જોતા હતા ને બધું મેં કામ કરી લીધું, પણ તોય હજી એને હક નથી. બહાર હળી હળી કાઢી કાઢીને ફળિયું વારવા વયા જાય.
ફળિયું પાણી કાઢ દે.
બધુંય મેં બધુંય કાઢ્યું નહીં, હમણાં પોતાય કરી લીધા.
હવે શું કરું? હવે કઈ બાકી? તો કામ છે ને એના મગજમાં ગરી ગયું છે, બીજું કંઈ નથી. પેલા પોતે જ બહુ કામ કરતા. ન્યાય ધોયું, પોતાય ન્યાય કર્યા. રોડે વાયરા અટાણના પોરમાં ને રોડ ઉપર એ પાણી સામેથી કાઢી નાખ્યું, બધુંય થઈ ગયું, પણ હજી મગજની અંદરથી કામ જ નથી જાતું. બસ તું કામ જ કરી રાખ, નોન સ્ટોપ તું કામ જ કરી રાખ.
લખીમાં.
લાખીમાં છે.
લખીમાં.
હા, બીજું?
બીજી જ્યોતિમાં.
જ્યોતિમાં. એવા નખરા ઉકલે એને અટણના પોરમાં, બીજું એને કંઈ ઉકલતું જ નથી કામ. અને બસ ચીંધે રાખવું મને નોન સ્ટોપ. હળામાં વજન છે, લાગે લાગે મને.
તને લાગે.
તો?
મને નહીં.
તમારું તો લોઢાનું છે, તમારું તો લોઢાનું છે.
લોઢાનું.
હા, મારું નથી, મારું લોઢાનું નથી.
તારે કાદુ.
કે કાદુનું છે તારે? કાદુ એટલે ગારો. એવા છે ને, બદલો તો તરત લઈ લે આપણી હારે.
એ ગજગોલિયા તારે.
જો મને મારે. હાલો નિહારે આવવું, મારે ભેગું આવવું નિહારે, નિહારે આવવું મારે ભેગું.
હા.
યુનિફોર્મ પહેર્યો.
યુનિફોર્મ.
હા, ત્યાં છોકરાઓ ભેગા ભણજો.
ભણવા બે.
હા, પાછા હું એમ કહી કે આ મારી નાની બેબી છે.
તું હું કઈ કે આ કોણ છે?
મારી બેબી નાની, મારી છોકરી નાની, દાંત પડી ગયા કે તું હું કઈ. હા, અટાણની અંદર જે 5 મિનિટ મને મળી, હજી રિક્ષા આવી નથી ત્યાં સુધી મેં એની પાસે બેસી તો એને જરીક વાર માઇન્ડ ફ્રેશ થઈ જાય, એટલે કામ છે ને એટલી ઘડી તો ભૂલી જાય. આવું ને, આવું ને નિહારે, નિહારે આવું ને?
નિહાળ.
હા.
હા, આઈ કોણ?
તાળું માર દેવું.
ન્યા તાળું. હાલો આવજો બધા, સીતારામ. રિક્ષા આવી ગઈ. જો આ કંઈ કામ નથી અમારે, અમારું ફર્યું નથી. આ સામેવાળો ખુલ્લો પ્લોટ પડ્યો ને એમાં ખાલે ખાલી ધૂળ ચડાવે. હાલતા ડુગુક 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 શીખા. હું ને એ બે બહાર બેઠા, હું લસણ લેવા ગઈ, મારે ખોલવું હતું તા. એટલી વારમાં એણે ઓલું પતરું લઈ લીધું ને પતરું લઈ અને મંડી પડ્યા છે સાફ કરવા. ત્યાં ક્યાં અમારું છે, એ ફર્યું અમારું નથી. સ્વચ્છતા અભિયાનમાં નરેન્દ્ર સાહેબ જો આ અમારા બાને જોઈ જાય ને તો એવોર્ડ આપે, સ્વચ્છ ભારત. 100 વર્ષની ઉંમરની અંદર એના જીવને ક્યાંય શાંતિ નથી. તમે 5 મિનિટ રેઢા મૂકો, 5 મિનિટ રેઢા નથી. હું ખાલી લસણ લેવા ગઈ અંદર, એને બેહાડ્યા એટલે બેહો હું આવું, ત્યાં એટલી વારમાં એણે લઈ લીધું પતરું. આ તમે એને રેઢા જ ના મૂકી શકો અમારા બાને. જો એ બધું એકદમ સાફ કરશે. આ બધું મેં સાફ કરીને વારી જ નાખ્યું છે. કોકના ફળિયા તો હું ન વારવા જાઉં, એટલે એ હવે કોકના ફળિયા વારે છે. <laughs> હાલતા હાલતા શીખા એટલે હવે એને હક નહીં થાય. અરે પહેલાંના કામ બહુ કર્યા ને એટલે મગજની અંદર કામનું ભૂસું ભરાઈ ગયું છે. એ ભૂસું કોઈ દી જાય જ નહીં મગજમાંથી. અત્યારે વાંધો નથી કે ખૂટિયા કે ગાયું કે કંઈ છે નહીં હજી આજુબાજુમાં, નહીંતર એને આમ રેઢા ન મુકાય ને મારે આમ વિડીયો ન બનાવાય. <laughs> મને યાદ આવી ગયું કે આ બાના પરાક્રમ બતાડું તમને. જોઈએ હવે થાંભલો પકડીને આવશે. એવા તૈયાર છે, ત્યાં ઊભા હોય ને તો એ વાંકા વાંકા હવે આવશે ને તો થાંભલો પકડી ડુગુક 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 કરતા ધીમે ધીમે આવશે. મારા સામું જોહે, મારા હાથ લેવા આવે છે કે નહીં. એકલા આમ કંઈ એવું નથી કે એકલા નથી હાલી શકતા. જો જો આમાં ગાયું ને કૂતરાને જોલ છોકરીને પાડી દીધી. હું
કા?
કામ
ઘરમાં.
આઈ બેહો ને, અટાણે હાવ ઠંડી હવા આવે.
આઈ.
આપણે બાયણે નીકળીએ તો એને ઘરમાં જાવું, આપણે કામ હોય તો એને બાયણે બેહવું, તડકાનું બાયણે બેહવું. અટાણે ઠંડી હવા આવે તો એને ઘરમાં જાવું. આને ક્યાંય હક નથી.
રાહ જોઈને બેઠા છે આ બધા ખાવાની. બે કામ ટપડા થઈને બેઠા છે ને. હા, બસ બાંધવું નથી. ચાલુ કૂતરાઓનો ભોજન સમારંભ. સાંજના 6:45 જેવું થયું અને આવવાનો ટાઈમ થાય એટલે બધાય કૂતરા ભેગા થઈ જાય. બેને આપી દીધું, ત્રણ ચાર આમ હજી બેઠા છે. એને ખાતા ખાતા એને આમ આમ આપણા માણસમાં જ ખાઈ કાર ભર્યો એવું નથી, એનામાંય ભર્યો છે કાર. બધાયના વાસણ અલગ અલગ છે, કૂતરાના વાસણ જ અલગ રાખ્યા છે બધાયના ચાર પાંચ. એ પછી એ વાસણ ઉટકી સાફ કરીને અલગ મેલી દેવાના. ગાયુંને ઓલી બાજુ દઈ દીધું, કૂતરાઓને આ બાજુ. સાંજે આ એક કામ કરવાનું, આખો દિવસ તો ટાઈમ ન મળતો હોય આપણે. બે ત્રણ આમ ઊભા છે હજી, ત્રણ ચાર રાહ જોઈને. હજી એટલો ટાઈમ નથી મળતો કે 15-20 કૂતરાની રોટલી કરીને હગું. આ એક ચાપલી છે ને એ ગોળકીનું ચૂરમું ખાય, બાકી બધા પાવ ને દૂધ ને રોટલી ટાઢી પડી હોય એમાં નાખી દે. એક બે એક બે બે એક બે એક બે રોટલી નાખે, વધારે રોટલી ન હોય એમાં. દૂધને નાખી દઈએ. દૂધ તો રેડીમેડ આપણે લઈ શકીએ, પણ રોટલી કરવાનો એટલો ટાઈમ હોવો જોઈએ ને આપણી પાસે. બે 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 ચાર ગાયોની. ઓલું હજી ઓલાને નથી જોતું, ઓલા રીસડાને ઈ એમ ના રે ના, એ બિચારો ઊભો એમને ભૂલી ગયા. ખાઈ લે ચાપલું. એ તો આ તો ખાહે નહીં અને આમ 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 જોઈએ રાખશે ગામ હામું. જોજો ભેગા થાહે હવે બધાય. હે આ બધા પરાણે ફોન છે.